તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આ વ્લોગમાં આપણે જોઈશું ભગવાન શ્રી કૃષ્ણના પગલાં. તો મિત્રો, તમે જોઈ શકો છો હું અહીં જગ્યા લોકેશન પર આવી ગયો છું અને ખૂબ જ સરસ જગ્યા છે મિત્રો. તો મિત્રો, લોકેશનની વાત કરું તો આ ઉમરેઠથી dakoar જતા હાઈવે પર જે આવે છે ગામ સીમલાજ પાસે છે. તો મિત્રો, જ્યારે bodana bhagat Krishna ભગવાનને લઈને દ્વારકાથી આવતા હતા ત્યારે રાત અહીંયા રોકાયા હતા અને જે કૃષ્ણ ભગવાને લીમડાનું દાંતણ ભાગીને બોડાના ભગતને આપ્યું હતું, ત્યાં આ લીમડા અહીંયા જગ્યા પર એક લીમડો છે, ત્યાંનું આખા લીમડાનું એક ડાળ મીઠું છે. તે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈને પૂરો વિડીયો જોઈએ. તો મિત્રો, અહીંથી અંદર જવાનો રસ્તો છે. તો મિત્રો જોઈ શકો છો. તો મિત્રો, આપણે અંદર જઈએ એટલે આ બાજુ પાર્કિંગની જગ્યા છે. અહીંયાથી મિત્રો આપણે અંદર જવાનું રહેશે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા કેટલી શાંતિ અને કેટલી સરસ જગ્યા છે. તો આ મિત્રો એનું ગાર્ડન છે, જોઈ શકો છો કેટલો સરસ વ્યૂ છે. તો અહીંયા મિત્ર દુકાનો પણ છે. તો મિત્રો, આ એ ભગત છે, તે દાદા અહીંયા આગળ સેવા કરે છે અને એના પૂજારી છે. તો આ લીમડો ને
ભગવાન આજ્ઞા દેશે ને.
બોલો.
ભગવાન દ્વારકાથી આવ્યા ત્યારે આ જગ્યા પર ભગવાને ગાડું ઉતારીને બોળાનાને જગાડેલું.
હા,
બોળાના ઉઠ, તારું ખાખર્યું ગામ આવ્યું.
બરાબર.
એટલે bodana bhagat જાગ્યા, ઉઠીને જોયું કે પ્રભુ થયો 12 વાગે નીકળ્યા, 4 વાગે આપણે અહીંયા આવી ગયા. એટલે કહ્યું કે આપણે 4 વાગે આવ્યા છે, 1 કલાકનો વિસામો કરીએ અને પછી dakoar જઈએ. ભગવાને અહીંયા આગળ 1 કલાકનો વિસામો કર્યો. સવારે ઉઠીને લીમડાનું દાંતણ ભાગ્યું.
એટલે લીમડાનું પાન અત્યારે હાલમાં પણ મીઠું લાગે છે, તુરસ પડતું લાગે, મોરું.
બરાબર.
ત્યાર પછી અમે ભગવાનના ચરણ પકડા અને લીમડો હયાતમાં છે. લીમડાના 870 વર્ષ પૂરા થયા લીમડાના.
બરાબર. બરાબર.
પછી ભગવાન અહીંથી dakoar ગોમતીમાં સંતાવા ગયા.
બરાબર. અને આ પગલા હે?
આ પગલાં વિષ્ણુ ભગવાનના છે. જ્યારે 2014માં પાછળ લેવરિંગ કોમ ચાલતું હતું ત્યારે જમીનમાંથી નીકળેલા.
બરાબર.
આ બીજા પગલાં ભક્ત બોડાણાના છે.
બરાબર.
આ એ ભગવાનને લઈને આવેલા છે. આ ત્રીજા પગલાં છે ભગવાન ખુદ જે દ્વારકાથી આવેલા તે ભગવાનના પગલાં.
તો આ લેબડાનું કયું ડાળ મીઠું?
આ લીમડાના બે ભાગ છે.
હા.
જ્યાં મંદિર બાજુનો જે ભાગ આવે છે આખો આખો ભાગ મીઠો છે. તમે શ્રદ્ધાના ભાવથી ખાઓ તો આખું પાન તમને મીઠું જ લાગે.
બરાબર. મીઠું લાગે, હા.
જ્યારે બીજો ભાગ કડવો લાગે છે, એનું જરા તફાવત છે, આનાથી વધારે કડવું લાગે.
બરાબર.
આ ખાલી સ્માઇલ જ આવે.
બરાબર.
હાલમાં લીમડો અત્યારે હયાતમાં છે.
તો મિત્રો, અહીંયા વર્ષો જૂના કાચબા પણ છે.
કાચબા હે ને?
ત્રણ કાચબા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ કાકા બતાવે છે. મિત્રો, આ રામ કાચબા છે. જોઈ શકો છો મિત્રો તમે. આ બીજો કાચબો છે. મિત્રો, આ રામ કાચબા છે.
આ બે રામ કાચબા ને?
કેટલું કઠણ હશે.
એ જ ને, પેલું અંદર ગતું રહ્યું.
એ તો હવે પગ કાઢશે ને એટલે નીકળી જશે.
તો મિત્રો, આ ખૂબ જ શાંતિકારક જગ્યા છે. જ્યારે તમે dakoar આવો અહીંયા જરૂરથી આવજો. અહીંયા દુકાનો પણ છે.